નાસ્તો આપણા સર્વાંગિક સ્વાસ્થ્ય માટે અને તેમાં પણ ખાસ કરીને આપણા આંતરડાના સ્વાસ્થ્ય માટે સૌથી મહત્વનું ભોજન છે. તો ચાલો સમજીએ આવા સાત હેલ્ધી નાસ્તાના વિકલ્પ વિશે. સૌથી પહેલો વિકલ્પ છે ચિયા સીડ્સ અને બેરી સાથે ગ્રીક યોગર્ટ. આ નાસ્તો પ્રોબાયોટિક અને દ્રાવ્ય ફાઇબરથી ભરપૂર છે, જે બંને આંતરડાના માઇક્રોબાયોમને પોષણ આપે છે અને સંતુલિત કરવામાં પણ મદદ કરે છે. બીજો વિકલ્પ છે ફ્લેક્સીડ્સ અને કેળા સાથે ઓટમીલ. તેમાં રહેલું ફાઇબર પાચન સારું બનાવે છે. ફ્લેક્સીડ્સ એટલે કે અળસી ઓમેગા થ્રીનો સારો સોર્સ છે. ત્રીજો વિકલ્પ છે સાંભર અને નારિયેળની ચટણી સાથે ઇડલી. પ્રોટીનથી ભરપૂર સાંભર અને નારિયેળની ચટણી આપણને હેલ્ધી ફેટ આપે છે. આથાવાળી ઇડલી આંતરડા માટે એક ખૂબ જ સારો વિકલ્પ છે. ચોથો વિકલ્પ છે મગફળી સાથે વેજ પૌવા. ફાઇબર અને પ્લાન્ટ પ્રોટીનથી ભરપૂર આ હળવો અને ઝડપથી તૈયાર કરી શકાય તેવો નાસ્તો બીઝી સવાર માટે અને પાચન માટે એક સરળ વિકલ્પ છે. પાંચમો વિકલ્પ છે મલ્ટીગ્રેન ટોસ્ટ સાથે સોતે કરેલા વેજીટેબલ્સ. પ્રોટીન, ફાઇબર અને વિટામિન્સનું આ મિશ્રણ આંતરડાનું સ્વાસ્થ્ય સુધારે છે, પેટ ભરેલું રાખે છે અને લાંબા સમય સુધી આપણને એનર્જેટિક રાખે છે. છઠ્ઠો વિકલ્પ છે શેકેલા શાકભાજી સાથે tofu scramble. Plant based protein, fibre અને ફાઇટોન્યુટ્રિયન્ટથી ભરપૂર આ નાસ્તો તમારું પેટ ભરેલું રાખે છે અને પૂરતા પ્રમાણમાં પોષણ પણ આપે છે. છેલ્લે વાત કરીશું મગના ચિલ્લા એટલે કે પુડલા વિશે. દાળથી ભરેલા આ ચિલ્લા પ્રોટીન, ફાઇબર અને આયરન આપે છે. જો તેમાં દહીં ઉમેરવામાં આવે તો તે પાચન અને આંતરડાના સ્વાસ્થ્યને વધુ સારું બનાવવા માટે પ્રોબાયોટિક્સ પણ ઉમેરે છે. જો તમને આ વિડીયો માહિતીસભર લાગ્યો હોય તો તેને લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે Happiest Health ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.